Lakdio tar digital માં આપનું સ્વાગત છે. આપણે જોઈ રહ્યા છીએ આજે શાહી સમૂહ લગ્ન થયા છે, તે વિશે વાત કરો. આપણી જોડે વ્યક્તિ વિશેષ હાજર છે, દિનેશભાઈ બાસણા. દિનેશભાઈને મળીશું. દિનેશભાઈ, તમારું અમારી ચેનલમાં હાર્દિક સ્વાગત છે.
Thank you.
Dineshbhai, આજે જે શાહી સમૂહ લગ્ન થયા છે તેના વિશેની અમારા દર્શક મિત્રોને માહિતી આપશો?
આજે ઘાટલોડિયા વિસ્તારની અંદર રબારી સમાજના શાહી સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું. જયરામભાઈ દેસાઈ સુરપુરા દ્વારા ભવ્ય આયોજન કર્યું હતું. આ આયોજનની અંદર ખૂબ જ એક તમે જોઈ શકો છો કે ભાઈ પબ્લિકનો માહોલ વ્યવસ્થિત, લોકોની ખુશી, દીકરીઓને પણ દેશમાં આપવામાં ખૂબ આપ્યું છે, એટલે ખૂબ સારો આ પ્રસંગ થયો છે. જોડે જોડે આ મોંઘવારીના સમયની અંદર દરેક લોકોએ સમૂહ લગ્નની અંદર જવું જોઈએ અને ખર્ચ ઘટાડવા માટેનું આ ઉત્તમ માધ્યમ છે. આજે ગુજરાત રાજ્યના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ આ દીકરીઓને આશીર્વાદ માટે આપવા માટે આવ્યા હતા. એમને એક દીકરીનું કન્યાદાન પણ કર્યું છે. જોડે જોડે દીકરીઓને ખૂબ આશીર્વાદ આપ્યા છે અને હમણાં જ એમને વિદાય લીધી છે, એટલે આજે સમાજ ખૂબ ખુશ છે. આવો બોજી, આજે સમાજ ખૂબ ખુશ છે. અમારા સમાજના સંતો, મહંતો, ભુવાજીઓ, સમાજના આગેવાનો અને મોટી સંખ્યામાં લોકો અહીંયા આગળ દીકરીઓને આશીર્વાદ માટે આપવા માટે આવ્યા છે, એટલે આ પ્રસંગ ખૂબ જ ભવ્યતાથી અમે ઉજવી રહ્યા છીએ.
જી, શંભુભાઈ પણ અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે. શંભુભાઈને મળીશું. શંભુભાઈ, આજનો જે પ્રસંગ થયો છે, જે સમૂહ લગ્ન થયો છે, દીકરીઓને કરિયાવરો પણ આપવામાં આવ્યું છે અને એક જ દાતા દ્વારા સમૂહ લગ્ન કરવામાં આવ્યો છે, તેમાં સીએમ સાહેબે પણ હાજરી આપી છે, એ વિશે આપ શું કહેવા માંગો છો?
આજના જમાનાની આ મોંઘવારીના સમયમાં સન્માનીય જયરામભાઈ સુરપુરાએ એક જ વ્યક્તિગત સ્વખર્ચે આવડું મોટું ભવ્ય આયોજન કરી અને આજે લગભગ 21 દીકરીઓના સમૂહ લગ્ન કર્યા છે અને તમામ દીકરીઓને સરસ મજાની ભેટ સોગાદ આપી છે અને તમામ દીકરીઓને અને વરરાજાઓને એમની ઉતારાથી મોડી ચોરી સુધીમાં લાવવા માટેની જે સરસ મજાનું welcome એન્ટ્રીનું ને બધું આયોજન કર્યું હતું, એ જોતા એ દીકરીઓને, એ વરઘોડાને પણ એવું ફીલ થયું છે કે જાણે એનો બાપ ખુદ એના લગ્ન કરાવી રહ્યો અને ભાઈઓ આયોજન કર્યું હોય, એટલું સરસ આયોજન હતું. અને આજના પ્રસંગમાં અમદાવાદના, સમસ્ત ગુજરાતના રબારી સમાજના આગેવાનો, સમાજના મહંતો અને ગુજરાત રાજ્યના મુદ્દો અને મક્કમ મુખ્યમંત્રી ભાઈ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહી આ વરઘડિયાઓના આશીર્વાદ આપ્યા. એનાથી આજની આ પ્રસંગની શોભા ઘણી બધી વધી ગઈ છે. આ પ્રસંગે અમે આયોજકો જયરામભાઈ વતી સમાજના સૌ મિત્રોનો, વડીલોનો, ભુવાજીનો, મહંતોનો અને રાજકીય આગેવાનોનો અને સવિશેષ મુખ્યમંત્રી સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
ખૂબ ખૂબ ધન્યવાદ શંભુભાઈ આપણને. નમસ્કાર મિત્રો, આપણે જોઈએ છીએ કે મહિલાઓની મહત્વપૂર્ણ ભૂમિકા હોય છે કે આવા સમૂહ લગ્ન થાય અને આયોજન થાય, તો આપણે જે એવા મહિલા કાઉન્સિલર ઓઢવ વિસ્તારના શ્રી શ્રી નીતાબેનને પૂછીશું કે મહિલાઓની જે અગત્યની ભૂમિકા હોય છે આવા સમૂહ લગ્ન થવા દેવા પાછળ, તે વિશે આપ શું કહેશો?
બસ, જય વાળીનાથ. હું આજના ટાઈમે શુભ અવસર પર એટલું જ કહીશ કે જે લેડીઝો માટે આ ભાઈ જયરામભાઈ જે કર્યું છે તે ખૂબ જ બિરદાવવા લાયક છે અને કાર્યક્રમનું આયોજન પણ બહુ જ સારું હતું. બીજું કે દરેક ઘર સક્ષમ નથી હોતું, તો એના માટે આ સમૂહ લગ્ન જે કરે છે એનાથી અમે બધા લેડીઝો ખૂબ જ ખુશ છીએ કે દરેક સમાજમાં થતા હતા, ધારો કે પટેલ સમાજ હોય, બ્રાહ્મણ સમાજ હોય, તો આજે આપણો સમાજ પણ આ પ્રગતિના પંથે જઈ રહ્યો છે. ત્યારે હું દરેક ભાઈઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, આખી ટીમને અભિનંદન આપું છું કે આટલું સરસ કાર્ય કર્યું એ બદલ ખૂબ ખૂબ આભાર. જય વાળીનાથ.
જી, આમાં જોડાવાથી મહિલાઓને અથવા ઘર પરિવારને પણ શું ફાયદો થશે?
આવા સમૂહ લગ્નમાં હું તો એવું કહું છું, મહિલાઓએ ખાસ કરીને જોડાવવું જ જોઈએ, કારણ કે મહિલાની વાત લોકો બહુ માને છે, એટલે મહિલાઓએ જ પહેલ કરવી જોઈએ કે આવા સમૂહ લગ્નમાં જોડાવવું જ જોઈએ. આ સમાજ માટે બહુ સરસ છે અને અમને સમાજને ખૂબ સરસ પ્રેરણા આપી છે કે જે માણસ છે કે એની દીકરીને લગ્ન કરવા સક્ષમ નથી, તો એના માટે આશીર્વાદ સમાન છે. એટલે મહિલાઓએ આમાં આગળ આવવું જ જોઈએ.
જી, ધન્યવાદ. આપણે જોયું કે નીતાબેન કાઉન્સિલર તથા ગીતાબેન દ્વારા આપણને એક સુંદર સંદેશ મળ્યો છે કે મહિલાઓ પણ આવી જ વાતમાં અગ્રેસર રહેવું જોઈએ અને મહિલાઓ સાથે મળી અને આવા સમૂહ લગ્નને આવકારવા જોઈએ. આપણે रतन भाई देवासी को मिलेंगे और जानेंगे कि गुजरात में जो शाही समूह लग्न हो रहा है उसके बारे में उनकी क्या प्रतिक्रिया है, जो राजस्थान के अभी चालू एमएलए हैं। रतन भाई, आपका हमारे चैनल और गुजरात में हार्दिक स्वागत है। ये जो शाही समूह लग्न हो रहा है और ऐसे कार्यक्रम गुजरात में और होते रहते हैं, इस कार्यक्रम के विषय आप दर्शक मित्रों से क्या कहना चाहेंगे?
देखिए, किसी भी समाज के लिए इस प्रकार के कार्यक्रम जो है वो बहुत प्रोत्साहित करने को होते हैं। बहुत खुशी होती है लोगों में, समाज के संगठन में, समाज के प्रत्येक व्यक्ति के प्रति आपस में अच्छा समन्वय बनता है। और जो हमारी बहनें बेटियां जिनका विवाह होता है उन लोगों को भी एक प्रकार से जो है हिम्मत मिलती है, बल मिलता है। हमारे भामाशाहों का जो योगदान होता है उसकी वजह से हमारे बहन और बेटियां और जो परिवार होता है उसको लगता है कि पूरा का पूरा समूह एक बहुत बड़ा समाज का उसके साथ में खड़ा है और वो मिलकर उसको उसके विवाह के लिए इस प्रकार से वो आयोजन करता है, तो निश्चित तौर पर एक अच्छे समाज की रचना होती है और भविष्य में ऐसे कार्य और ऐसे आयोजन बहुत अच्छे और बहुत बड़े स्तर पे होने चाहिए।
जी रतन भाई, यहाँ जयराम भाई ने स्वयं खर्च पर किया है, किसी का भी कोई योगदान नहीं लिया आर्थिक रीत पर, स्वयं ही खर्चा किया, तो उस विषय में जयराम भाई के लिए आप क्या कहना चाहेंगे?
वो देखो, अपने आप में बहुत बड़ी बात है। कभी कभार जब हम लेते हैं समूह लगन तो अलग अलग वस्तुओं पे, अलग अलग चीजों पे लोग भामाशाह बनते हैं। आज उन्होंने, एक व्यक्ति ने, एक परिवार ने ये काम किया है तो ये बहुत बड़ी बात होती है। पैसा हर एक के पास होता है, मगर अच्छे समाज के कार्य के लिए और वो भी बहन बेटियों के विवाह के लिए, उसके लिए खर्च करना बहुत बड़ी मादा रखना पड़ता है। तो उन्होंने जो पैसा खर्च किया है यहाँ, तो मैं समझता हूँ कि उनके परिवार धन्यवाद का पात्र है। ये समाज जो है उनको इस अच्छे नेक कार्य के लिए याद करेगा।
जी, खूब खूब धन्यवाद। रतन सिंह ने बहुत सा बढ़िया संदेश दिया है कि ऐसे ही समूह लग्न होते नहीं चाहिए और समूह में आयोजन होते रहना चाहिए, जिससे समाज की हर बहन बेटियों को उत्साह मिलता रहे। મિત્રો, આપણે મળીશું પાલોદર પરિવારના ધનંજય પરિવાર અને જે ભામાશા તરીકે એમના પરિવારે ખૂબ દાન આપ્યું છે એવા જ રમેશભાઈને મળીને જાણીશું કે એમના જ ભવ્ય ઓફિસની બાજુમાં જ આ એક ભવ્ય કાર્યક્રમ થઈ રહ્યો છે અને સમાજનો આવો પ્રેરણારૂપ કાર્યક્રમ થઈ રહ્યો છે, તો તેમણે પણ આવા કાર્યક્રમ ભૂતકાળમાં કરેલા છે. તો આજના કાર્યક્રમ વિશે રમેશભાઈ, આપનું શું કહેવું છે?
આજના શાહી સમૂહ લગ્ન એટલે રબારી સમાજ માટે જયરામભાઈ છે, દિનેશભાઈ છે, આવા બધા દાતાશ્રીઓને હું એક ખૂબ અભિનંદન પાઠવું છું. અને આ એક નહીં, ભવિષ્યમાં દરેક વર્ષે આવા સમૂહ લગ્ન યોજાય, સમાજના પ્રેરણારૂપ બને, સમાજના લોકોનું કામમાં આવે અને સમાજના લોકો પણ એમને સાથ આપે. મારી તેવી અભ્યર્થના છે કે ભાઈ બધા જોડાય અને સમૂહ લગ્નમાં સમાજને જે પણ, હું એમ નથી કહેતો કે પદ્ધતિ થોડી આપણી બદલાય તો સમાજને ટેકારૂપ થાય અને એમાં સમાજ આખો એમની હાથે રહે, ગમે તે દાતા કરતા હોય, એવી હું અભ્યર્થના રાખી અને ખૂબ અભિનંદન જયરામભાઈ આપું છું. અને તેમ છતાં આ Lakdio tar દ્વારા આપણા સમાજને જોડવામાં આવી રહ્યા છે ભાઈઓ દ્વારા, એ ચેનલને ખરેખર લોકોએ યુટ્યુબ પર આપણે બહુ લાઈક કરીને આગળ લઈ જવી જોઈએ કે જેથી સમાજના માણસો, સમાજ દ્વારા કરવામાં આવતી કામગીરી એ લોકો સુધી ધ્યાનમાં જાય, એકબીજાને ફોરવર્ડ કરી અને મોકલતા રહેવી જોઈએ, એવું પણ હું એક નમ્ર અપીલ કરું છું. Thank you.
વખાણ કર્યા અને આપણે જોયું કે શાહી સમૂહ મહત્વ પણ સમજાવ્યું, સાથે સાથે અમારી ચેનલને પણ લાઈક સબસ્ક્રાઈબ કરવા કહ્યું છે, તો આપણે એમનું માન રાખીને આ ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરવા વિનંતી.